નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 જે પ્રોજેક્ટ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, જેનું નામ છે my action verbs, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, my action words. તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ્સ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો એટલે કે છાપા, સામયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલ જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રોમાં થઈ રહેલી ક્રિયાના અંગ્રેજીના નામ લખવાના છે. દાખલા તરીકે, જો તમે ગાડી હંકારતા ડ્રાઈવરનું ચિત્ર લગાવેલ હોય તો તેની નીચે ડ્રાઈવ એટલે કે ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ એક્શન વર્બ્સ વર્ગ સમક્ષ રજૂ કરો. તો ચાલો જોઈએ. પેલું ચિત્ર આપેલું છે સ્લીપ, સ્લીપ એટલે સૂવું. તો આ પ્રમાણેનું ચિત્ર ચોંટાડી અને નીચે ક્રિયાપદ લખવાનું સ્લીપ. વોક એટલે ચાલવું. ઈટ એટલે ખાવું. ત્યાર પછી આ છોકરો છે તે કઈ ક્રિયા કરે છે? તો કે દોડે છે, તો આપણે લખવાનું રન. ત્યાર પછી આ છોકરી છે તે પીએ છે એટલે ડ્રિંક, ડ્રિંક એટલે પીવું. આ છોકરો છે તે હસે છે એવું ચિત્ર આપેલું છે, તો લાફ, લાફ એટલે હસવું. રાઈટ, રાઈટ એટલે લખવું. આ ચિત્રમાં છોકરો રૂએ છે. ક્રાય એટલે રડવું. વાંચે છે, રીડ એટલે વાંચવું. આ છોકરો દોરડું કૂદે છે, સ્લીપ એટલે દોરડું કૂદવું. તે કઈ ક્રિયા કરે છે તે આપણે લખવાનું છે. જમ્પ, કૂદકો મારે છે. તે બંને છે તે રમે છે, પ્લે એટલે રમવું. આ પ્રમાણે ક્રિયાઓ કરે છે.
કેચ, કેચ એટલે પકડવું. થ્રો, થ્રો એટલે ફેંકવું. સ્વિમ, આમાં કઈ છોકરો કઈ ક્રિયા કરે છે? તો કે તરે છે, તો અહીં ક્રિયાપદ લખવાનું સ્વિમ. ત્યાર પછી ચિત્ર અને તેના ક્રિયાપદ અંગ્રેજીમાં તમે નોંધ કરી હશે. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ તમે શોધીને લખો. આપણે અહીં આગળના ચિત્રમાં જેટલા ક્રિયાપદો જોયા તે સિવાયના આપણે બીજા ક્રિયાપદ શોધીને અહીં લખવાના છે. તો ચાલો જોઈએ. ક્રિયાપદ એટલે તેમનો સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ જોઈએ. પુશ, પુશ એટલે ધક્કો મારવો. ટોક એટલે વાતો કરવી. વોશ, વોશ એટલે ધોવું. સ્માઇલ, સ્માઇલ એટલે હસવું. ડાન્સ, ડાન્સ એટલે નૃત્ય કરવું. સ્ટડી, સ્ટડી એટલે અભ્યાસ કરવો. ડ્રો, ડ્રો એટલે દોરવું. રાઈડ, રાઈડ એટલે સવારી કરવી. વોચ એટલે જોવું. સિંગ એટલે ગાવું. કુક એટલે રાંધવું કે રસોઈ બનાવવી. ફ્લાય એટલે ઉડવું. પુલ એટલે ખેંચવું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 જેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આજ આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.